ચલો, ઓડિયો વિડીયો ક્લિયર છે? હા કે ના જણાવી દેજો. Welcome to સરકારી અધિકારી ઓનલાઈન પ્લેટફોર્મ. બધા મિત્રોનું સ્વાગત છે. આવી જાઓ ફટાફટ. સામાજિક વિજ્ઞાન ધોરણ 7, આપણે પેલું અને બીજું ચેપ્ટર જોયું અને હવે આપણે ત્રીજા ચેપ્ટરની વાત કરવાના છીએ. તો ફટાફટ લેક્ચરને લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને ઝડપથી જોઈન કરી દેજો. ચલો, ફટાફટ બતાવી દઈએ એકવાર ઓડિયો અને વિડીયો ક્લિયર છે કે નહીં, મારો અવાજ તમારા સુધી આવે છે કે નહીં એકવાર જણાવી દેજો. ચલો, પેલો સ્વાધ્યાય એટલે કે ચેપ્ટર પેલું આપણે જોયું હતું, બરોબર, રાજપૂત યુગ, જેમાં આપણે ઘણા બધા વંશોની અને શું કે રાજપૂત યુગ પછીના યુગની વાત કરેલી હતી. ચલો, હર્ષવર્ધન પછીનો સમયગાળો, જેમાં આપણે શું કહ્યું, ઉત્તર ભારતના રાજ્યો જોયા હતા, બરોબર. એ પછી આપણે દક્ષિણ ભારતના રાજ્યો જોયા હતા, ભારત પર વિદેશી આક્રમણો જોયા હતા. અને એ પછી આપણે ચેપ્ટર નંબર 2 દિલ્હી સલ્તનત જોઈ, જેમાં દિલ્હી સલ્તનતના શાસકોમાં ગુલામ વંશ હતો, ખિલજી વંશ હતો, તુગલક વંશ હતો, સૈયદ વંશ હતો અને લોધી વંશ હતો. કેન્દ્રીય શાસન, પ્રાંતીય શાસન અને સ્થાનિક શાસન, રાજ્ય વ્યવસ્થા આપણે જોઈ હતી, બરોબર. કિલ્લાના અન્ય બાંધકામ જોયા હતા. વિજયનગર સામ્રાજ્યની આપણે વાત કરી હતી, બરોબર. એ પછી આપણે બહમની રાજ્યોની વાત કરેલી હતી. દિલ્હી સલ્તનત શાસન અંત કેવી રીતે થયો અને આ અંતની સાથે એક નવું સામ્રાજ્ય ઉત્પન્ન થયું જે મુઘલ સામ્રાજ્ય તરીકે જાણીતું છે, બરોબર. આ સામ્રાજ્યની આપણે આજે વાત કરવાની છે. તો બધા ફટાફટ જોઈન કરી લો, તમારા મિત્રો સુધી શેર કરી દો અને લાઈક કરી દેજો. જે લોકો નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, તમે તાજમહેલ જોયો છે, બરોબર, દિલ્હીનો પેલો લાલ કિલ્લો જોયો છે, ફતેહપુર સિકરીનો બુલંદ દરવાજો જોયો છે. આ બધા સ્થાપત્યો મુઘલ શાસકોએ બંધાવ્યા હતા. મુઘલ શાસનની સ્થાપના પહેલા સલ્તનતનું યુગનું શાસન હતું. ઉપરાંત કેટલાક રાજપૂત રાજ્ય પણ હતા. મુઘલ સલ્તનતની સ્થાપના, ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ઈસવીસન 1526માં બાબરે કરી હતી. તેનું મૂળ નામ ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર હતું. યાદ રાખજો, આખું નામ ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર હતું. બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે પાણીપતનું યુદ્ધ થયું 20 એપ્રિલ 1526માં, જેને પાણીપતના પ્રથમ યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. બાબરે આ યુદ્ધમાં તોપનો ઉપયોગ કરી ઇબ્રાહિમ લોધીને હરાવ્યો હતો અને ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. યાદ રાખજો, પાણીપતનું પ્રથમ યુદ્ધ. મેં તમને જે વાત કરેલી હતી કે છેલ્લો રાજા અને પેલો રાજા, આ યુદ્ધમાં વિજય કોનો થાય છે? બાબરનો, બરોબર. આ યુદ્ધમાં પ્રથમ વખત તોપનો ઉપયોગ, બરોબર. આવો પણ પ્રશ્ન નીકળી શકે, તો યાદ રાખજો. પાણીપતનું પ્રથમ યુદ્ધ 1526માં બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું. ડન. ચલો, મુઘલ શાસકો. મુઘલ શાસકોમાં બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં અને ઔરંગઝેબનો સમાવેશ થાય છે. બાબરની જો વાત કરીએ તો ઈસવીસન 1526 થી લઈને 1530 સુધી, એટલે કે 4 વર્ષનો આનો 4 કે 5 વર્ષનો સમયગાળો છે. બાબર કુશાગ્ર બુદ્ધિવાળો અને શક્તિશાળી યોદ્ધા હતો. તે ફારસી અને અરબી ભાષાનો જાણકાર હતો. પ્રકૃતિ પ્રેમી અને લેખક પણ હતો. તેણે તેની આત્મકથા તુઝુક એ બાબરી એટલે કે બાબરનામા લખી હતી, જે વિશ્વ સાહિત્યની પ્રસિદ્ધ કૃતિમાં એક છે. એટલે આ તો આપણને પૂછાય કે તુઝુક એ બાબરી કોની છે, તો આપણને ખબર જ છે કે બાબરનામા જે બાબરની લખેલી છે, એટલે આમાં કોઈ મોટી વાત નથી. પણ એ બાબરની આત્મકથાને યાદ રાખવી જરૂરી છે, કારણ કે પૂછાઈ શકે. આગળ જોઈએ, હુમાયુ પછી આવે છે બાબર પછી આવે છે હુમાયુ, 1530 થી લઈને 1540. ચલો, હુમાયુ ઈસવીસન 1530માં દિલ્હીની ગાદી પર બેઠો. હુમાયુનો અર્થ નસીબદાર થાય છે, પરંતુ તેણે જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તેણે ગુજરાતમાં સુલતાન બહાદુર શાહ અને બિહારના શક્તિશાળી શાસક શેરશાહ સાથે યુદ્ધ થયું હતું. 1540માં કન્નૌજના યુદ્ધમાં શેરશાહ હુમાયુને હરાવી તેને ભારતની બહાર હાંકી કાઢ્યો. હુમાયુ બાદશાહમાંથી બેરોજગાર થઈ ગયો અને ઈરાન ચાલ્યો ગયો, પરંતુ થોડા વર્ષો બાદ ફરીથી ભારત પર ચડી આવ્યો. ઈરાનના શહેનશાહની મદદથી 1545માં તેણે કાબુલ અને કંદહાર જીતી લીધા, તેમજ 1555માં ભારત પર પુનઃ પોતાની સત્તાની સ્થાપના કરી. એટલે કે આ ભાઈ પેલા ગાદી આવ્યો 1530માં, બરોબર. પછી 1540માં એણે શેરશાહ સાથે યુદ્ધ કર્યું. શેરશાહ સાથે યુદ્ધ કરી અને શેરશાહ યુદ્ધ થવાથી શેરશાહ તેને હરાવી દીધો, એટલે હુમાયુ વયો ગયો ઈરાન. હવે ઈરાનમાં જઈ અને ત્યાંથી ઈરાનમાં જઈ અને ત્યાંથી તેના શહેનશાહની મદદ લીધી. અને આ મદદ લઈ પેલા તો શેના ઉપર? તો કે કાબુલ, અને પછી શેના ઉપર? તો કંદહાર. ડન. આ બે ઉપર પોતાની પકડ જેમે જીતી લીધું અને પછી 1555માં પાછો ફરીથી ભારત પર પોતાની ગાદી સ્થાપી.
ડન. ચલો, હુમાયુ તેના પિતાની જેમ જ વાંચન લેખનનો શોખીન હતો. તેણે દિલ્હી પાસે દિનપના નગર વસાવ્યું હતું. સાંજના પ્રાર્થનાનો સમય થતા વાંચનાલયમાંથી ઝડપથી પગથિયે ઉતરતા પડી જવાથી તેનું અવસાન થયું હતું. યાદ રાખજો, કયા રાજાનું અવસાન લાઇબ્રેરી પરથી લાઇબ્રેરીના પગથિયા ઉતરતા થયું. ચલો, યાદ રહેશે, યાદ રાખજો હુમાયુ. ચલો, એ પછી છે શેરશાહ સુરી. શેરશાહ અફઘાન વંશનો મુસ્લિમ હતો. તેનું મૂળ નામ ફરીદ ખા હતું. હુમાયુને હરાવી ભારત પર પોતાની સત્તા સ્થાપી હતી. તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. ડાકુઓ લૂંટારાઓને અંકુશમાં લઈ તેણે રાજ્યમાં શાંતિની સ્થાપના કરી હતી. નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરે છે. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. વિશાળ સેના નિર્મિત કરી હતી. તેણે એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલું હતું. ચલો, યાદ રાખજો, બંગાળ અને શું કહેવાય કે ઉત્તર ભારત સુધી વિસ્તરેલું હતું શેરશાહ સુરી. ડન. શેરશાહે 1545માં તોપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે અકસ્માત થવાથી મૃત્યુ પામ્યા હતા. તેમના મૃત્યુ પછી તેમના જેવો કોઈ શક્તિશાળી શાસક ગાદી પર આવ્યો નહીં. પરિણામે 1555માં હુમાયુએ દિલ્હી અને આગ્રા પર આક્રમણ કરી અફઘાનોનો હરાવીને પુનઃ મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. એટલે કે જ્યારે હુમાયુભાઈ હારીને ઈરાનમાં ગયા હતા ને, ત્યારે શેરશાહ દિલ્હીની ગાદી આવી ગયા હતા, બરોબર? અને દિલ્હીની ગાદી આવી અને પ્રથમ તો તેણે એક મહાન કાર્ય કરેલું છે, બંગાળથી ઉત્તર ભારત ગ્રાન્ડ ટ્રંક રોડ. ડન. એટલે આ એક મહાન કાર્ય થઈ ગયું. એ પછી એનું જે શું કહેવાય, આ તોપનું નિરીક્ષણ કરતા કરતા એક અકસ્માત થયો અને એમાં તેઓ મૃત્યુ પામ્યા. અને જેવા મૃત્યુ પામ્યા એટલે પછી હુમાયુને જે જોતું હતું એ તો મળી ગયું. ફરીથી એ પોતાની ગાદી ઉપર આવી ગયું. એટલે આ જે શેરશાહ સૂરી છે એ મુઘલ સામ્રાજ્યના કોઈ શાસક નથી, એટલું યાદ રાખજો. ચલો, એ પછી આવે છે અકબર. 1556 થી લઈ અને 1605. અકબર રાજા તરીકે ભારતના ઇતિહાસમાં ગણનાપાત્ર સ્થાન ધરાવે છે. તેનો જન્મ ઈસવીસન 1542માં અમરકોટના હિન્દુ રાજપૂત રાજાના ઘરે થયો હતો. હુમાયુના અવસાન બાદ માત્ર 14 વર્ષની વયે તે દિલ્હીનો બાદશાહ બન્યો હતો. હુમાયુના અવસાન બાદ અકબર અને હેમુ વચ્ચે 1556માં પાણીપતનું બીજું યુદ્ધ થયું હતું, જેમાં અકબરનો વિજય થયો. ચલો, પાણીપતનું પહેલું યુદ્ધ 1526 કોના વચ્ચે? કોના વચ્ચે? ઇબ્રાહિમ લોદી વર્સિસ બાબર. બીજું હેમુ અને અકબર 1556માં. વર્ષ યાદ નહીં રાખો તો ચાલશે, બરોબર, પણ ખાસ યાદ રાખજો નામ. ચલો, માત્ર 14 વર્ષનો હતો ત્યારે તેને ગાદી અથવા તો તે બાદશાહ બની ગયો હતો. એ પછી 1556માં તેનું યુદ્ધ હેમુ વચ્ચે થાય છે અને હેમુ પણ જેવો તેવો રાજા નતો, બરોબર, આખા ભારતને માથે લઈને બેઠેલો હતો. જો એ ટાઈમે હેમુ ફરીથી જો અકબરને હરાવી દે ને, એ ટાઈમે હેમુ અકબરને હરાવી દે તો આખા ભારત ઉપર રાજ હેમુ કરતો હતો, બરોબર. ચલો, અકબરે પંજાબથી બંગાળ અને દિલ્હીથી ગુજરાત સુધીના મોટા ભાગ પર રાજ્ય સ્થાપિત કર્યું હતું. અકબર અને મેવાડના રાણા પ્રતાપ વચ્ચે બહુ જ જાણીતું હલ્દીઘાટીનું યુદ્ધ થયું હતું. હલ્દીઘાટીનું યુદ્ધ પણ યાદ રાખજો. અકબરે કાબુલ, કાશ્મીર, બલુચિસ્તાન, દક્ષિણમાં અહેમદનગર સુધી પોતાની વિજય યાત્રા કરી વિશાળ સામ્રાજ્યનું સર્જન કર્યું હતું. અકબરે ફતેહપુર સિકરીને પોતાની રાજધાની બનાવી અને ભવનોનું નિર્માણ કરાવ્યું હતું. જો આ છે બુલંદ દરવાજા, યાદ રાખજો. અકબરે હિન્દુઓ પ્રત્યે ઉદાર નીતિ અપનાવી રાજપૂતો સાથે સામાજિક સંબંધોની શરૂઆત કરી હતી. તેણે રાજપૂતોની સેનાના ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી. રાજપૂતોએ પણ પોતાની વીરતા અને સાહસથી અકબરને ભારત વિજય માટે ખૂબ જ મદદ કરી હતી. અકબર બિનસાંપ્રદાયિક રાજા હતો. અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરીને દીન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. યાદ રાખજો, અકબરે કયા સંપ્રદાયની સ્થાપના કરેલી હતી? તો દીન એ ઇલાહી. તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ, કુરાન જેવા મહાન ગ્રંથોનો અનુવાદ ફારસી ભાષામાં કર્યો હતો, એ પણ યાદ રાખજો. અકબર સમાજ સુધારક પણ હતો. તેણે બાળ લગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો. તેણે યાત્રાવેરો નાબૂદ કર્યો હતો તથા બાળ મજૂર બળજબરીપૂર્વક ધર્માંતરણ પર પ્રતિબંધ મૂક્યો હતો. ચલો, અકબરે આ બધી વસ્તુ તમને ઈઝી છે, સમજાઈ ગઈ હશે. ધર્માંતરણ એટલે શું? કે આજે આપણે હિન્દુ છીએ, બરોબર, હવે કાલ સવારે શું કહેવાય કે સમજી લે ને કે મુસલમાનની સત્તા જે સરકાર બને અને એ બધાને એવું કહી દે ફરજિયાત પ્રમાણે કે ભાઈ ઘરેથી એક જણાને મુસલમાન બનવાનું, બરોબર? અથવા તો રાજા એવી રીતની સજા આપી દેતા કે ભાઈ તમે બધા મુસલમાન બનો તો મારા નગરમાં રહેવાનું અથવા તો નહીં રહેવાનું, બરોબર? તો તમે તમારી રીતે જતા રહ્યો. તો આવી રીતે કોઈ બળજબરીપૂર્વક કરાવતા નતા. એણે અકબરે આના ઉપર પ્રતિબંધ મૂકી દીધો હતો. અકબરના સમયનું ભારત આર્થિક રીતે સમૃદ્ધ હતું. તેણે સામાજિક સહિષ્ણુતાનો યુગનો પ્રારંભ કરાવ્યો હતો. ઈસવીસન 1605માં તેનું અવસાન થયું ત્યારે મોટા ભાગનું ભારત મુઘલ સામ્રાજ્યમાં સમાવેશ હતું. જ્યારે અકબર મેળ્યો ને ત્યારે હું બતાવું છું આગળ મેપમાં છે, મોટા ભાગનું ભારત 1605માં મોટા ભાગનું ભારત મુઘલ સામ્રાજ્યના હાથમાં હતું. આગળ જઈએ, ચલો આ રીતે. તો અહીંયાથી તમે ચાલુ કરજો, અહીંયાથી આખે આખું, બરોબર? મોટા ભાગનું નહીં પણ 90% જે ભારત છે એ આખે આખું ભારત મુઘલ સામ્રાજ્યના અંડરમાં હતું. ડન. ચલો ક્લિયર. જહાંગીર આવે છે. અકબરે સ્થાપેલા મહાન સામ્રાજ્યને સાચવવાનો વારસો જહાંગીરને મળ્યો. તેણે અકબરની નીતિઓને ચાલુ રાખી હિન્દુઓ સાથે સારા સંબંધો સ્થાપિત કર્યા. તેણે અમન અને દક્ષિણ ભારતના ગોલકોંડા સુધી વિજય મેળવ્યા હતા. તેની પત્ની નૂરજહાં ચતુર અને પ્રભાવશાળી હતી. તેણે અનેક કલાઓને પ્રોત્સાહન આપ્યું. જહાંગીરના સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો. તે પોતે પણ મહાન ચિત્રકાર હતો. કયો રાજા ચિત્રકાર હતો? જહાંગીર. જહાંગીરનું અવસાન થતા તેનો પુત્ર શાહજહાં ગાદી પર આવે છે અને આ એ જ શાહજહાં છે જેણે તાજમહેલની સ્થાપના કરાવેલી હતી. આગળ જોઈએ, શાહજહાં ઈસવીસન 1627માં આવે છે અને 1658માં. શાહજહાંનું હુલામણું નામ ખુરમ હતું, બરોબર? તેણે દક્ષિણ ભારતનો વિજય કર્યો. તે તેના પિતા જેટલો જ શક્તિશાળી અને કલા સ્થાપત્યનો ચાહક હતો. તેની પત્ની મુમતાજ મહલના અવસાન પછી તેની યાદમાં વિશ્વ પ્રસિદ્ધ તાજમહલનું નિર્માણ કરાવ્યું હતું. તાજમહેલ દુનિયાની અજાયબી ગણાય છે. આ રહ્યું તાજમહેલ. ડન. ચલો, ઔરંગઝેબ આવે છે 1658 થી લઈ અને 1707 સુધી. શાહજહાંની નાદુરસ્ત તબિયતનો લાભ લઈ તેનો પુત્રો વચ્ચે સામ્રાજ્ય પર આધિપત્ય જમાવવા ભયંકર આંતરવિગ્રહ શરૂ થયો. આંતરવિગ્રહ એટલે કે અંદર ઘરના જ ઝઘડો. ડન. શાહજહાંના મોટા પુત્ર દારાશિકો અને ઔરંગઝેબ વચ્ચે મુખ્ય સંઘર્ષ થયો. ઔરંગઝેબે પોતાના ત્રણેય ભાઈઓને એક પછી એક હરાવી તેમની હત્યા કરીને અને જેલમાં ધકેલી દઈ દારાની હત્યા અને મુરાદને જેલની સજા ગાદી પચાવી પડી. દારાનું હત્યા કર્યું હતું, દારાની હત્યા કરી હતી અને મુરાદને જેલની સજા આપી હતી.
અને એક ભાઈ સુજાને હરાવી દેશ નિકાલ કર્યો હતો અને આ જે ત્રીજો એક ભાઈ હતો એને તો દેશમાંથી જ કાઢી નાખ્યો, હાલ ભાઈ તું જવા દે. ઔરંગઝેબે લગભગ 50 વર્ષ સુધી રાજ્ય કર્યું. તેના રાજ્યમાં ઉત્તરે કાશ્મીરથી લઈને દક્ષિણે જિંજી અને પૂર્વના ચટગાંવથી લઈ પશ્ચિમમાં હિન્દુ કુશ પર્વતમાળાના વિસ્તારો સમાવિષ્ટ હતા. ઔરંગઝેબ સુન્ની મુસ્લિમ હતો અને અત્યંત સાદું જીવન જીવતો હતો. તેણે અકબરની ધાર્મિક નીતિનો ત્યાગ કરી ધાર્મિક અસહિષ્ણુતા દાખવી હતી. તે સંગીત કલાનો, મૂર્તિ પૂજાનો અને ધાર્મિક ઉત્સવોનો વિરોધી હતો. બરોબર, યાદ રાખજો, કયો રાજા સંગીત કલાનો, મૂર્તિ પૂજાનો અને ધાર્મિક ઉત્સવોનો વિરોધી હતો? તો એ હતો ઔરંગઝેબ. તેના સમયમાં ઘણા બધા વિદ્રોહ થયા. તે એક શક્તિશાળી બાદશાહ હતો જેણે લાંબા સમય સુધી ભારતના મોટા ભાગ પર શાસન કર્યું હતું. ઈસવીસન 1707માં તેનું મૃત્યુ થયું. તેના મૃત્યુ બાદ નિર્બળ શાસકો ગાદી પર આવતા મુઘલ સામ્રાજ્યના પતનનો આરંભ થયો. તે પછી આવશે રાણા સંગ્રામસિંહ. બાબરના સમકાલીન મેવાડના રાણા સંગ્રામસિંહ રાણા સાંગા તરીકે પણ પ્રખ્યાત છે, જેઓ વીર અને એક સાહસિક હતા. અનેક યુદ્ધોમાં વિજયી બન્યા હતા. જોકે બાબર સામેના ખાનવાના યુદ્ધમાં તેમની હાર થઈ અને તેમનું સામ્રાજ્ય નહિવત થઈ ગયું હતું. ચેતક ઘોડો સાથે રાણા પ્રતાપ. મહારાણા પ્રતાપની વાત કરીએ તો મુઘલ સામ્રાજ્યમાં અકબરની સામે મેદાને પડનાર મહારાણા પ્રતાપ મેવાડના પ્રતાપી રાજા હતા. અકબરે મેવાડ પર આક્રમણ કરતા બંને વચ્ચે હલ્દી ઘાટીનું યુદ્ધ થયું હતું. અકબર વિજયી થયા, પરંતુ રાણા પ્રતાપે ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી. સંઘર્ષ ચાલુ જ રહ્યો. બંને વચ્ચે સમજૂતીના અનેક પ્રયત્નો થયા, પરંતુ રાણા ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. તેમણે છાપામાર યુદ્ધ ચાલુ રાખ્યું. ઈસવીસન 1570માં હલ્દી ઘાટીના પરાજય બાદ રાણા પ્રતાપ ગોગુંડામાં રાજધાની લઈ ગયા અને જીવનના અંત સુધી યુદ્ધ કરતા રહ્યા. બાદમાં ડુંગરપુરના ચાવડવામાં પોતાની રાજધાની સ્થાપી અને 51 વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. બરોબર, એકલા હાથે આખું ભારત જીતાય નહીં, પણ આ વ્યક્તિ એ કરવા માટે પણ રેડી હતો. ચિત્તોડને મૂકવા માટે ખુશ નતો, મેવાડને મૂકવા માટે ખુશ નતો. કંઈ પણ થાય, કોઈ પણ હાલત આવે, મરું પણ મેવાડ ના મૂકવું, એવી કન્ડિશનમાં મહારાણા પ્રતાપે 51 વર્ષની વયે તેમનો પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. આગળ જઈએ, વીર દુર્ગાદાસ રાઠોડ. દુર્ગાદાસ રાઠોડ મારવાડના શાસક જસવંતસિંહના મંત્રી અસ્કરણ રાઠોડના પુત્ર હતા. તેમની તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. ઔરંગઝેબના સમયમાં તેમણે તેમનું આધિપત્ય સ્વીકાર્યું નહોતું. બરોબર, કોનું? ઔરંગઝેબનું આધિપત્ય સ્વીકારેલું નહોતું. એ ટાઈમમાં કેવું થતું, રાજા પોતે એવું કહી દે કે કાં તો મારા આધિપત્યમાં આવી જાઓ અથવા તો તમારું રાજ્ય, બરોબર, મારી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય. આવી રીતે છત્રપતિ શિવાજી ભારતના મહાનતમ રાજાઓમાં સ્થાન પામનાર છત્રપતિ શિવાજી મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. ઈસવીસન 1627માં તેમનો જન્મ શિવનેરીમાં થયો હતો. એક જ સેકન્ડ.
ચલો, શિવનેરીમાં થયો હતો. માતા જીજાબાઈ અને પિતા શાહજીના સંતન શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સમર્થ રામદાસ દાદા કોંડદેવનો વ્યાપક પ્રભાવ હતો. તેમણે નાની જાગીરમાંથી મહાન મરાઠા સામ્રાજ્યનો રાજ્યનો વિસ્તાર કરવા 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુર સાથે તેમણે લાંબો સમય સંઘર્ષ કરી વિજયો પ્રાપ્ત કર્યા હતા. ઈસવીસન 1665માં મુઘલ સમ્રાટ સાથે તેમની હાર થતા તેમની સાથે સંધિ કરી હતી. ઔરંગઝેબે તેમને જેલમાં પણ પૂર્યા હતા, પરંતુ ચાલાકીથી છટકી જઈ ફરી વખત તેમણે મોરચો માંડી વિજયો કર્યા હતા. ચલો, એમણે ઔરંગઝેબે એમને જેલમાં પૂરી દીધા હતા, પણ ત્યાં પણ કાવતરા કરી અને બહાર નીકળે છે અને ફરીથી વિજયોનો મોરચો માંડે છે. 1674માં રાજગઢમાં તેમનો રાજ્યાભિષેક થયો હતો. તે હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા. તેઓ મહાન વિજેતા હોવા ઉપરાંત કુશળ વહીવટ કરતા અને સંગઠન કરતા પણ હતા. તેમના મંત્રીમંડળને અષ્ટપ્રધાન મંડળ કહેવામાં આવતું. ઈસવીસન 1680માં તેમનું અવસાન થયું હતું. બરોબર. મુઘલ સામ્રાજ્ય રાજ્ય વ્યવસ્થા. મુઘલ વહીવટ તંત્રની વ્યવસ્થિત સ્થાપના અકબર દ્વારા થઈ હતી. શાસનમાં કેન્દ્રમાં બાદશાહ રહેતો અને સલાહ આપવા એક મંત્રી પરિષદ રહેતું હતું. બાદશાહ સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ હતા. બાદશાહ અને વહીવટ તંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાન એ વજીરે કુલ કહેવાતો અને નાણાં અને મહેસૂલ વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો હતો, જે સેનાની ભરતી કરતો અને સેનાના અધિકારીઓની નિમણૂક કરતો હતો. તે ગુપ્તચર તંત્રની દેખરેખ પણ રાખતો હતો. મુઘલ વહીવટ તંત્રના ગુપ્તચરો વાક્યાન 20 તરીકે ઓળખાય છે. વાક્યાન 20 યાદ રાખજો, વાક્યાન 20. સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો, જે સરકારી કારખાનાઓનો વડો હતો. ન્યાય વ્યવસ્થાનો વડો કાજી હતો. મહેસૂલી વ્યવસ્થા. અકબરે ભારતમાં એક નવી જ મહેસૂલી વ્યવસ્થાનો આરંભ કર્યો હતો, જેને મનસબદારી વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવતી હતી. મહેસૂલનો દર વાર્ષિક ઉપજનો 1થી ત્રીજા ભાગનો ભાગ જેટલો હતો. અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક ટોંડરમલ હતો. મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલ હતી. મનસબ એટલે કે જાગીર અને મનસબદાર એટલે કે જાગીરનો વડો અધિકારી ગણાતો હતો, જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવતો. આ માટે તેને જાગીર પ્રમાણે લશ્કર આપવામાં આવતું હતું. તે તેના વિસ્તારનો વડો એટલે કે ન્યાયાધીશ પણ ગણાતો હતો. તેની નિયત સમયે બદલી કરવામાં આવતી હતી, કારણ કે એક ઉપર કોઈ ઉપર હાવી ના થાય. મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી અને વિશ્વમાં સૌથી વધારે વેતન ધરાવતી હતી. આગળ જઈએ. ચલો, મુઘલકાલીન સંસ્કૃતિ. મુઘલ યુગમાં ચલો, બે જ પેજ છે. મુઘલ યુગમાં ભારતીય સંસ્કૃતિનો બહુમુખી વિકાસ થયો હતો. હિન્દુ અને મુસ્લિમ સંસ્કૃતિનો સમન્વય થયો હતો, જેને ગંગા જમુના સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો કહેવાય છે. મુઘલોએ અનેક કિલ્લા, મહેલો, દરવાજા, મસ્જિદો અને બગીચાઓની સ્થાપના કરી હતી. બાબરે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કરાવ્યા હતા. શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. અકબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો. આગ્રાથી 36 કિલોમીટર દૂર ફતેહપુર સિકરીમાં વિશિષ્ટ બાંધકામો કર્યા હતા, જેમાં ગુજરાત વિજયની યાદમાં બંધાયેલ બુલંદ દરવાજો, બરોબર, એ પછી સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહાલનો સમાવેશ થાય છે. જહાંગીરના સમયમાં બાંધકામમાં સંગમરમરનો ઉપયોગ વધ્યો હતો, બરોબર, એટલે કે આરસ. સંગમરમર એટલે કે આરસ, વ્હાઈટ કલરનો પથ્થર. શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે. તેણે આગ્રામાં તાજમહેલ અને મોતી મસ્જિદ તેમજ દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં રાબિયા ઉદ દૌરાનનો મકબરો બનાવ્યો હતો, જે તાજમહેલ જેવા જ કલાત્મક છે. આગળ જે ચિત્રકલા, મુઘલ ચિત્રકલા વિશ્વવિખ્યાત હતી. જહાંગીરના સમયમાં તેનો ખૂબ જ વિકાસ થયો હતો. મુઘલ શાસકો ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં આમંત્રિત કરતા હતા. અકબરના સમયમાં જસવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો હતા. તેમણે ફારસી કથાઓ, મહાભારતના અનુવાદના પુસ્તકો અને અકબરનામામાં પુષ્કળ સુંદર ચિત્રો દોર્યા હતા. જહાંગીરનો મનસૂર નામનો ચિત્રકાર વિશ્વવિખ્યાત હતો. જહાંગીરે એક ચિત્રશાળાની સ્થાપના કરી હતી. આગળ જોઈએ. આ સમયે રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હિમાચલ પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં પણ ચિત્રકલાનો વિકાસ થયો હતો. સાહિત્ય, મુઘલ રાજાઓ સાહિત્યના પોશાક હતા. તેઓ સારા લેખકો હતા. આ સમયે ફારસી, અરબી, હિન્દી અને અન્ય ભારતીય ભાષાઓમાં વ્યાપક સાહિત્યની રચના થઈ હતી. અબુલ ફઝલે અકબરનામામાં નામના ગ્રંથમાં અકબરની જીવનકથા આલેખી છે. કોણે લખેલ છે? અબુલ ફઝલે. યાદ રાખજો, અકબરનામા કોના ઉપર લખાયેલ છે? અકબર ઉપર લખાયેલ છે. અકબર ઉપર લખાયેલ છે પણ અબુલે લખેલી નથી, યાદ રાખજો. તેણે મહાભારતનો અનુવાદ કર્યો હતો. ભારતીય ભાષાઓમાં શ્રી કૃષ્ણના જીવન પર આધારિત ઘણું સાહિત્ય રચાયું હતું. મરાઠીમાં એકનાથ, જ્ઞાનેશ્વર અને સ્વામી રામદાસે ભક્તિ સાહિત્યની રચના કરી હતી. સંગીત, અકબર સંગીતનો જ્ઞાતા હતો. તેના નવરત્નોમાં તાનસેન મહાન શાસ્ત્રીય ગાયક હતા, જેણે અનેક રાગો પર રચના કરી હતી. યાદ રાખજો, સંગીતમાં એક જ રાજા હતો જે અકબર હતો, બરોબર. જહાંગીરે તો આ બધાને, બરોબર, એ વિરોધ કરતો હતો, એને ગમતું નહોતું. અકબરના નવરત્નોમાં એક તાનસેન હતા, જેણે મહાન શાસ્ત્રીય ગાયક તરીકે પણ જાણીતા હતા અને તેને અનેક રાગો પર રચના કરેલી છે, યાદ રાખજો. સમાપનની જો વાત કરીએ તો ઈસવીસન 1526માં સ્થાપેલ મુઘલ સામ્રાજ્ય 1707માં ઔરંગઝેબ બાદના મૃત્યુ બાદ પતન તરફ ધકેલાયું. કોઈ શક્તિશાળી શાસકના અભાવે ભારત નાના મોટા રાજ્યોમાં વહેંચાઈ ગયું, જેમાં મુઘલ વંશના નિર્બળ શાસકો, હૈદરાબાદના નિઝામ, બંગાળ બિહારના નવાબ, રાજસ્થાનના રાજપૂતો રાજ્યો, મરાઠા, પંજાબનું શીખ રાજ્ય વગેરેનો સમાવેશ થાય છે. આ બધા રાજ્યો એકબીજા સાથે ઝઘડતા રહેતા, પરિણામે તેઓ નિર્બળ બન્યા રહ્યા. આવા સંજોગોમાં યુરોપમાંથી વેપાર કરવા આવેલી કંપનીઓ ભારતમાં શાસન સ્થાપવાનું સપનું સેવવા લાગી હતી અને આ રીતે ધીમે ધીમે ભારતમાં વિદેશી કોઠીઓની સ્થાપના થશે, બરોબર. આની સાથે સાથે હજી આપણે મરાઠા યુગ આખું બાકી છે, એ પણ યાદ રાખજો, બરોબર. ગુજરાતમાં આપણે જોવાનું છે કે જ્યારે શું કહેવાય કે મુઘલ સામ્રાજ્ય હતું ત્યારે ગુજરાતમાં કેવી પરિસ્થિતિ હતી એ પણ જોવાનું છે. તે પછી હવે કંપનીનું શાસન આવશે, કંપની સોરી કંપની નહીં પણ વિદેશી કોઠીઓની સ્થાપના, કોઠીઓ આવશે જે ધંધો કરવા અથવા તો વ્યવહાર કરવા, બરોબર, અથવા તો રૂપિયા કમાવા આવે છે, પણ એમને એવું લાગે છે કે ભારત એક નિર્બળ અને શું કહેવાય કે બહુ સંપત્તિ વાળો, પણ આના ઉપર કોઈ રાજ કરી શકે એવું કોઈ રાજા છે નહીં. તો આપણે આપણું પોતાનું રાજ્ય પણ સ્થાપીએ અને આપણે અહીંયાથી કમાઈને પણ જઈએ. આગળ જોઈશું આપણે બધા જ લેક્ચરમાં, બરોબર. ત્રીજું ચેપ્ટર આપણું અહીંયા પૂરું થાય છે. આવતીકાલથી આપણે ચોથું ચેપ્ટર, આવતીકાલે રજા હશે રવિવારે, બરોબર. તો આવતી એટલે કે સોમવારે મળીશું ડાયરેક્ટ, બરોબર, રાત્રે 10 વાગ્યે. ચેપ્ટર નંબર 4 કયું છે તમે જોઈ લેજો, ધોરણ 7 સામાજિક વિજ્ઞાન, બરોબર. ચલો તો રાખું છું અહીંયા સુધી. બધાને bye bye, take care, good night, જય હિન્દ, જય ભારત. ચલો આવતીકાલે મળીએ છીએ, એટલે કે સોમવારે.